હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે બનાવું છું ફણસીનું શાક. તો તેના માટે કડાઈમાં તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં નાખીશું હિંગ, ત્યારબાદ તેમાં નાખીશું ફણસી જે ઝીણી સમારેલી છે. હવે ફણસીને થોડીવાર માટે સાતળી લઈશું. ફણસી થોડી સતળાઈ જાય એટલે તેમાં નાખીશું કોબી. કોબીને પણ થોડીવાર માટે સાતળી લઈશું. હવે નાખીએ લીલા વટાણા. થોડીવાર માટે તેને પણ સાતળી લેવાના છે. હવે જ્યારે વટાણા થોડા નરમ થવા લાગે એટલે નાખીશું કેપ્સિકમ. કેપ્સિકમ છેલ્લે જ લીધા છે કારણ કે તેને સતળાતા વાર નથી લાગતી. હવે નાખીએ થોડું સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું નાખવાથી થોડું પાણી છૂટશે અને બધું શાકભાજી સારી રીતે સતળાઈ જશે. હવે નાખીએ આદુની પેસ્ટ, ત્યારબાદ નાખીશું લાલ મરચ પાવડર, ધાણા જીરું પાવડર અને થોડી હળદર. બધા મસાલા મિક્સ કરી લઈએ. બધા વેજીટેબલ્સ સારી રીતે સતળાઈ ગયા છે એટલે હવે એડ કરીશું ટમેટાની પેસ્ટ. અને થોડું પાણી એડ કરી દઈએ. અને 5થી 6 મિનિટ માટે ગેસ પર રાખીશું. ત્યારબાદ નાખીશું લીંબુનો રસ. શાક તૈયાર થઈ ગયું છે. હવે તેમાં નાખીએ થોડો ગરમ મસાલો અને મિક્સ કરી લઈએ. તો આ ફણસીનું શાક તૈયાર છે. મારી આ રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવજો.